સીતારામ બધાયની, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. કી હે બધાય મજામાં? તો બે ત્રણ દીથી અમારા વ્લોગ ન આવતા, કી કે અમે ગણપતિમાંથી મોડા મોડા ઘેર આવતા અને પાછું સવારે ઉઠાતું મોડું, એટલે કામનું ને વ્લોગનું બેય ન પુગાય. અને અમે પરમદી ગણપતિ વિસર્જન કર્યું, એ વ્લોગ અમે યુટ્યુબમાં પણ મૂક્યો અને ફેસબુકમાં પણ મૂક્યો, તો તમે કોઈ ન જોયું હોય તો ઝટપટ જોવા આવજો. અને તમને અમારું ગણપતિ વિસર્જન કેવું લાગ્યું એ કમેન્ટમાં કીજો. તો હેતા ગણપતિ બાપો વયા ગા તે અમને ગમતું ને, પણ એ આપણે ઓલા વર્ષે જો ગણપતિ બાપા અમારી પાસે સેવા માગતા હે તો ઓલા વર્ષે આવીએ, તો ત્યાં સુધી આપણે પ્રાર્થના કરીએ કે ત્યાં સુધી બધાયને હાજા નરવા રાખે અને સુખી રાખે ને બધાયની કંઈ પણ ઘરમાં ઘટવા ન દઈએ એવી દયા. તો હાલો આપણે કામકાજની વાત કરીએ. તો આજ તમારી હાહુ ને મારી નણંદનું બધાયનું ખાવાનું આ છે. તો એની બધાયની ખાવું દાળ ભાત ને સોરીનું શાક. તો મેં થોડું ઘણું કામ કર્યું અને થોડુંક મારે કામ બાકી છે. તો હમણાં ભરત ચા પાણી પીવા આવે તો ચા પાણી પીએ અને બે ત્રણ કોમેડી વિડીયા પણ બનાવવાના છે. હમણાં કોમેડી વિડીયા બનાવવાનો પણ ટાઈમ ન મળ્યો. કાલે એક મૂક્યો તો વ્લોગ વીડિયો, સોરી વ્લોગ નહીં વીડિયો. તો હાલો આપણે એવું હે ને કામ કરી લઈએ, પછી હજી મારે સોરી બાફવાની છે અને તુરની દાળ બાફવાની છે. તો હાલો આપણે કામ કરી લઈએ.
તો જો મારે સોરી મસ્તીની બફાઈ ગઈ, જો તમે જોવે હોગો. હેવામાં આખડી મસ્ત ટમેટું ને તીખું મરચું નાખે ને કોરું મોરું વઘારવાનું હે દાળ ભાત ભેગા ખાવા માટે. ને આ મારી તુરની દાળ જો મેં મસ્તીની બે ત્રણ પાણીએ ધોવે અને એવું મારે એની બાફવાની હે. મારે કુકર એક જ છે ને, તે પહેલાં મેં સોરી બાફવા મૂકી દીધી હતી, તે અમે ચા પીએ લીધો ને તમારે સોરી બફાઈ ગઈ. એવું મારે તુરની દાળ બાફવાની હે. તો હાલો આપણે તુરની દાળ બાફી નાખીએ, પછી આ બે તમને વઘારે અને હું તમને દેખાડા.
ફાઇનલી જો મારે સોરી થઈ ગઈ અને ભાત પણ મેં ઓહાવે લીધા અને હજી મારે દાળ બાકી છે, દાળ મારે બફાઈ ગઈ. ત્યાં જો મારી હાહુ ને મારી નણદુ બે ને જો આવી ગયું. તો જો આ મારી નણંદ શાંતિબેન જુનાગઢવાળા, આણે તો તમે આ બેયની તો ઓળખતા જ નહીં, આ તો બે જૂનીઓ છે, આ તો વારે ખેરે આવતી જ હોય. ને જો મારે દાળ વઘારવાનું મરચું ટમેટું મોરાઈ ગયું અને મારે એવા દાળ વઘારવાનો સામાન ને ભૂંગળા તરવાના છે, એ હમણાં થોડીક વાર રેનું તરે નાખી. તો આ બધા એરી થોડીક વાર આપણે બેહે લઈએ, પછી આપણે દાળ વઘાર નાખીએ, પછી ગરમ ગરમ ખાવાનું હે. તો જો મીટિંગ હાલે, જો અમારે હતીબેન તો જો ને ભરત ગો ખાણી થોડુંક કામ હતું તી, એ હમણાં થોડીક વાર રે ને આવી છે. તો હાલો આપણે એવું દાળને વઘાર નાખીએ.
પાછું કઈ મોં નથી આવતું. હા, એ ભાઈ, કેમ બાકી ખાવાની જમાવટ હો બાકી. જો બિનભાઈ નો પ્રેમ એ ભંગરાટ પડે ગયો. આ હા હા હા, હતી બેન. આ હા હા, ભરાઈ રહ્યું તું મો. હાલો, હરિહર.